એકસો આઠ NRI જે વિદેશમાં તો રહે છે, પરંતુ ભારત દેશમાં રહેતા લોકો માટે મદદરૂપ થવા ચિત્રકૂટથી રિક્ષામાં ફાળો એકઠો કરવા માટે નીકળ્યા છે અને અંબાજી તેઓ પહોંચ્યા છે.
માણસોને દાંતની જરૂર, દાંતની દવાની જરૂર પડતી હોય એ કરે છે. સાથે સાથે જે છોકરાને ક્લેફ્ટ લિપ, જે કે એટલે લિફ્ટની અંદર ઓલું જે કાપ હોય એની એ કોઈ દવાને આ તે ઓપરેશન કરે છે. એ હોસ્પિટલ અત્યારે પચીસ વર્ષ જૂની થઈ ગઈ. તો દીનદયાળ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટને અમને લગભગ બે ત્રણ વર્ષ પહેલાં અમને મળ્યા ત્યારે કીધું કે તમને આ જો નવી હોસ્પિટલ તમે અમને બનાવી આપો તો અમે આગળ જતાં સારી રીતે આ બધાની સેવા કરી શકીએ. અમે યુકેમાં નિર્ણય કર્યો કે આ અમને હોસ્પિટલ બનાવવાની એટલે બનાવવાની. તો એ ભાઈના વિચાર કર્યો કે આપણે પાંચ કરોડ રૂપિયા ભેગા કરવા છે, કેના કરશું? પછી વિચાર કર્યો કે આપણે એક રિક્ષો જાત્રા કરીએ.
તો દ્રશ્યોમાં જે લોકો તમને જોવા મળી રહ્યા છે તે તમામે લોકો યુકેની સેવા ઇન્ટરનેશનલ સંસ્થા સાથે જોડાયેલા છે. અંદાજિત ચાર દેશના વિવિધ લોકો છત્રીસ રિક્ષાના કાફલા સાથે ચિત્રકૂટથી અંબાજી પહોંચ્યા છે. આ તમામ લોકો રિક્ષામાં ફાળો એકઠો કરી રહ્યા છે, જેથી ચિત્રકૂટમાં એક સુંદર હોસ્પિટલનું નિર્માણ થઈ શકે. એકસો આઠ વિદેશી મહેમાનોનો કાફલો અંબાજી ખાતે આવતા આદિવાસી સંસ્કૃતિ અને લોકનૃત્ય દ્વારા તમામનું સ્વાગત કરવામાં આવ્યું. તમામ લોકો દ્વારા અંબાજી માતાના દર્શન કર્યા, તેમજ અંબાજી મંદિરના ટ્રસ્ટ દ્વારા પણ તેઓનું સ્વાગત કરાયું. વધુમાં અંબાજી મંદિરના શિખર પર ધ્વજા અર્પણ કરીને ભક્તો દ્વારા જય જય અંબેનો જયઘોષ કરાયો. અંબાજી મંદિરના દર્શન કરી તમામ લોકોએ ધન્યતા અનુભવી.
હું લંડન રહેવાસી છે અને સેવા યુકેમાં પાર્ટિસિપન્ટ છું. એકસો આઠના મેમ્બર્સ છે, થર્ટી સિક્સ રિક્ષોઝ છે. અમે ચિત્રકૂટથી શરૂ કર્યું હતું અને રાન કચ્છ સુધી જવાના છીએ અને બહુ જ એક્સલન્ટ એક્સપિરિયન્સ હુઆ છે અને પબ્લિક બહુ જનરસ અને હેલ્પફુલ બન્યા છે અમારી સાથે.
मैं लंदन यूके से आई हूँ और um, हम सब एक सौ आठ लोग हैं जो um, रिक्शा में रिक्शा चला के जा रहे हैं चित्रकूट से लेके कच्छ तक और uh, पैसे इकट्ठा कर रहे हैं एक चैरिटी के लिए, सेवा यूके के लिए। uh, हम एक हॉस्पिटल बना रहे हैं चित्रकूट में जो um, बच्चों के लोगों को डेंटल ट्रीटमेंट देंगे। जो बीपीएल के uh, लोग हैं जिनके पास पैसे नहीं हैं उसके लिए ट्रीटमेंट करेंगे फ्री में।
તો વિદેશી એનઆરઆઈના આ કાફલામાં કેટલાક ગુજરાતીઓ પણ છે કે જે વર્ષોથી વિદેશમાં સ્થાયી થયા છે. આ તમામ લોકો ચિત્રકૂટમાં આવેલી પચીસ વર્ષ જૂની હોસ્પિટલના બિલ્ડિંગનું નવીનીકરણ કરવા માટે પાંચ કરોડનું દાન એકત્રિત કરી રહ્યા છે. બાર ડિસેમ્બરના રોજ ચિત્રકૂટથી નીકળેલી એકસો આઠ લોકોની આ યાત્રા ત્રેવીસ ડિસેમ્બરે કચ્છના ધોરડો ખાતે સમાપન થશે. આ યાત્રાનો ઉદ્દેશ એ ભારતમાં રહેતા ગરીબ લોકોના કલ્યાણ અર્થે નો છે, જેમાં રિક્ષા થકી તેઓ નવીન બિલ્ડિંગ માટે રૂપિયા પાંચ કરોડનું દાન એકઠું કરશે.